હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજ તો આપણે આનંદનો દિવસ છે, કારણ કે આજ વરસાદ થઈ ગયો હારામાં હારો, પણ વાવણી નથી થઈ, પણ કાંઈ વાંધો નહીં. તો આનંદ તો એવો જ છે કે આજ કાલ થયો ને એટલે આજ વધશે વરસાદ, કારણ કે વાતાવરણ એકદમ સ્તબ્ધ થઈ ગયું છે હાવ. અને જમીન આપણે એમ તો પલ્લી હારી ગઈ છે, પણ ધડો કોરો નીકળે છે.
નાનજી બાપા ચેક કરે જ છે.
નાનજી બાપા ચેક કરે, પણ એનું ઠેકાણું અવળું છે, ત્યાં તો પલ્લી ગયેલું જ હોય. નાનજી બાપા આગળ કોરું હોય છે.
કોરું નહીં હોય, અત્યારે તો રાતના જમીને ઓજ મૂક્યો હોય ને એટલે એટલું પલળી જ ગયું હોય.
હા, એટલે અહીંયા એટલું પલ્લી ગયું હોય, પણ વાં ઉપરની સાઈડ છે ને ત્યાં કોરું નીકળે.
આપણે દંતા જાય ને એટલું
ત્યાં હોય ને ઓલો, અહીં તો પાણી આયલું આવે.
હા, અહીંયા પાણી ભરાય સમજે પસાટના ભાગમાં.
ભરાઈ કરતા હું આમ આયલું આવે શાહમાં ને અહીંયા પલ્લે વાં તો પછી શેઠું આવી જાય.
હા, અહીં પલ્લે વાં કોરું નીકળે ઉપર.
એ આજ વરસાદ થઈ જાય એટલે કાલ વાવવાનું થઈ જાય. એક દી માં કાંઈ મોડું નહીં પડે. જો જેને એક દી વહેલું વાવ્યું છે ને આપણે કાલ વાવશું તો માંડવી તો આપણે હારે જ નીકળશે.
કદાચ એ તો પછી જમીન માથે હોય, 2-5 દી વહેલી નીકળી જાય.
હા,
ઉતામળી જમીન હોય, કોઈ એકાદું પાણ આઘા પાછું પીવામાં થયું હોય, બધું સારવાર ફેરફાર થાય ને તો પાકવાનો સમય થોડોક ફરી જાય. અને એક દી આઘા પાછું કાંઈ ન થાય, પણ કાલ નક્કી તો ખરી.
પાકું ઉપાધિ જ નહીં.
હા
એક તો બિયારણ કેવું મોંઘું હોય.
હા,
હાલો મરસી માટો મારી આવી.
સાર આંગણ ભરી.
એક આંગળ
જો હવે અત્યારે આપણે આવ્યા રોપનું નિરીક્ષણ કરવા. રોપ જોયો, કોઈ જાતનો રોપમાં અત્યારે ફોલ્ટ નથી, એટલે કે વાંધો કાંઈ છે નહીં. રોપ એકદમ નૈરવું અસલ છે કમ્પ્લીટ. અને એમાંય જો વરસાદનું પાણી જરી કઈ અડે ને એટલે તો એનો આમ રોનક જ અલગ હોય, કલર આખો ફરી જાય એમ.
એટલે તો ભાગે.
એટલે આપણે રોપ અસલ કમ્પ્લીટ થઈ ગયો. અને રોપની જે વૈધ છે,
એટલે હજી આપણો રોપ રોપવા માટે તૈયાર ન કહેવાય, કારણ કે કૂણો પડે.
આપણે મરચીનો રોપ સોંપવો હોય તો રોપ ગમે એવડો થઈ ગયો હોય પણ એ આપણે સોંપી ન શકી, કારણ કે એને અમુક ટાઈમ મર્યાદા હોય કે 1 મહિનો ને 10 દીનો અથવા 1 મહિનો ને 15 દીનો થાય, એટલે હવા મહિનાથી 1.5 મહિનાની એની મર્યાદા હોય, તે પછી તમે સોંપી શકો. બાકી રોપ તમારો 25 દીનો મહિના દીનો હોય ને રોપ અસલ થઈ ગયો હોય મોટો મોટો, પણ આપણે સોંપી ન શકી, કારણ કે એની કૂણો હોય એકદમ, અને જરીક તડકો આવે ને તો પરબારો લંઘાઈ જાય, એટલે જોઈએ હોય એ જમીનમાં સોટે નહીં એમ.
એ જરીક તડકો આવે ને એટલે પૂરું નમી જાય.
હા, નકર જો આ રોપ હે અત્યારે આ કમ્પ્લીટ થઈ ગયો હે, સોંપવો હોય તો.
સોપાઈ હાલે. પોર આપણે આવડો આવડો જ સોંપ્યો હતો.
હા, આનાથી ક્યાંક ક્યાંક તો ઝીંકો હતો, એવડો તો હતોય નહીં, પણ એ મર્યાદા થાય પછી સોંપી શકી.
હા, એનો ટાઈમ થઈ ગયો હતો, પણ 1.5 મહિના ઉપર થઈ ગયો હતો સોંપવા ટાઈમ થયો હતો.
હા હા, એટલે થળિયું મજબૂત થઈ જવું છે, પવનનું તડકાનું બધું એને આમ વાતાવરણ અનુકૂળ આવી જાય એમ.
આ હે ને થળિયું મજબૂત થઈ જાય.
પવન એટલો લાગી જાય, તડકો લાગી જાય, વરસાદ લાગી જાય, એટલે આમ એ રીઢો થઈ જાય. જેમ માણસ ઘડાઈને રીઢો થઈ ને એમાં રીઢો થઈ જાય ને પછી જ આને તમે સોંપી શકો. બાકી ગ્રીન હાઉસમાં હોય ને રોપ તમારો ગોઠણ ગોઠણ હોય ને તમે સોંપો ને તો એ રોપ તમારો સોટે નહીં, કારણ કે એને પવન તડકો ટાઈટ કઈ લાગ્યું હોય નહીં.
અને આ ખુલ્લામાં હોય ને એ રોપ તમારો હોય નાનો, પણ એ મજબૂતાઈ એની પૂરી થઈ ગઈ હોય.
હા, અને હવે આપણા રોપમાં કઈ પ્રશ્ન નહીં આવે. પોર આવ્યો તો પાંદ ખર ને ઓલું ઓલું, હવે આમાં કઈ ન આવે.
હવે કોઈ જાતનો આમાં ફોલ્ટ ન આવે અને એકદમ સરસ થઈ ગયો. ને હવે આપણે સોંપવું હોય ને તો આપણો 15 દી પછી આપણે આ રોપ સોંપવો હોય તો સોંપી હકી ખરો એમ. અને ખરેખર વાતાવરણ અનુકૂળ 15 દી પછી જ આવશે,
એલી થાય તય જ થાય.
કારણ કે વરસાદની એલી કઈ થાય હવે હજી 10 થી 15 દી વહી જાય, હજી તો વાવણી થઈ નથી. એટલે કાયદેસરનું ચોમાસું વાતાવરણ આવે ને ત્યાં 15 દી વહી જાય હજી, તો આપણો રોપ કમ્પ્લીટ થઈ જાય. બસ
અસલ થઈ ગયો રોપમાં તો કઈ ઘટતું જ નથી.
બસ.
જો મારા દેવાંશભાઈ તૈયાર થઈ ગયા અને અત્યારે નાનું બાવ થઈ ગયું છે એટલે બોલશે નહીં, જો હું જ કરશે. જો નાનું બાવ થઈ જાય ને પછી બોલવાનું બંધ, હું ચાલુ થઈ જાય, એટલે આપણે કઈ સમજાય નહીં.
<laughs> હા
અને આપણે દેવાંશને લઈ જાવો છે પોલિયોના ટીપા પાવા. આજે છે પોલિયો દિવસ, એટલે પોલિયોના ટીપા પાવાનું તો ભૂલવું જ નહીં. બધાય કામ મૂકી પેલા પોલિયોના ટીપા પાઈ આવવા. દેવાંશ થયો છે 2.25 વર્ષનો, એટલે 5 વર્ષ લગન આપણે ટીપા પાવાના જ હોય. પણ આ બા હું જ ઘેરે રાખે છે. અને ટીપા જેમ બને એમ છે ને 12 વાગ્યા લગનમાં જ પાય. આપણે 5 વાગ્યાનું ને એવું ન રાખવું, 5 વાગ્યા લગન ચાલુ હોય ત્યારે જઈ.
હા
પછી ટીપા તો એ લોકો આપે જ, બીજે દિવસે આવે, પણ આજે જ પાઈ આવવા જોઈએ ટીપા તો.
હા
એટલે આપણે તો જો અત્યારે જાય છે, 10 વાગ્યા છે, એટલે ટીપા પાઈ આવી. હા દિવસ, હા હાલો હાલો, હું સીધ જવું છે ને પૂછું
જો હાથ દબીને બોલે કે હવે હરખું બોલ જાવ, મોટું થઈ ગયા.
હરખું બોલ, હરખું કેતા હતા. આ મોટું બાવ થઈ ગયા. હાલો હવે કે સીધ જવું છે ટીપા પીવા. શું કરવા આવ્યા છે આપણે અહીંયા? ટીપા પીવા આવ્યા છે, લ્યો ઈ ખબર છે.
બે ટીપા દરેક વાર બાળકની લઈએ દરકાર.
હા હા, હે તો આપણે ટીપા પાવા દેવાંશને આરોગ્ય કેન્દ્રે આવી ગયા. અહીંયા મેડમ એક સુવિધા સારી રાખે છે, બધા છોકરાઓને ચોકલેટ દે, એટલે રોવે નહીં દેવાંશભાઈને. એટલે
તો તમને છોકરા ટીપા પાવા દે, ચોકલેટ દે ને તો.
નકર ન દે કા.
હા, નકર ના દે.
અને આ મેડમ અમારે અહીંયા જ છે, આરોગ્ય કેન્દ્ર જ હોય, આપણે સારવાર ગમે તે લેવી હોય, આ આવી ગયા.
આ દે, આ દે.
લે દેવાંશ લે, આ પણ ટીપા તો ચોકલેટ લઈ લે. હા પાછી એક હેઠું હોય ગયું. એક પીવા ચોકલેટ ખાઈ લે ફટાફટ ફટાફટ.
કાઢી નાખે. લાવ ચકલી આંગળી.
હા, મતદાન દીધું એવું નિશાને કરી દેવાનું પાછું. હાલે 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 હાલે.
જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 4, એટલે આપણે વરસાદી માહોલ છે આજે. કાલે વરસાદ થયો પણ આપણે વાવણી થઈ નથી, એટલે વરસાદ તો અત્યારે નથી આવે એવું આદરમાં છે. હવે આવે કે ન આવે, કાલે 5 વાગે આવ્યો તો લગભગ આજે આવી જાય તો સારું. હવે નવરા ટાઈમે ન જાતો. તો બાને વળી યાદ આવ્યું કે ઓણ આપણે સુપરિયા લુગડા કરાવ્યા નથી અને બાસકિયું ખોલવાનું બાકી છે. પણ એ બાસકિયું તો હું તો કોઈ દિવસ કાઢું જ નહીં, કારણ કે એમાં આપણાથી કામ જ નથી, એટલી વાર લાગે ને ખુલે નહીં. અને દેવાંશીને પપ્પાને કંઈક તમે થોડીક વાર બાસકિયું ખોલાવો, પણ એને બેહવું હોય તો બે, અત્યારે વળી બેઠા છે. એક મિનિટમાં એક બાસકી ખોલી નાખે એને.
એક મિનિટ ન થાય, એક મિનિટમાં તો ત્રણ બાસકી ખુલી જાય. પણ એક આનો નિયમ શું હોય, આ તમારે બાસકી ખોલવી હોય ને એટલે એની સાપ રહી ને સાપ એ આમ હેઠળની સાઈડ વહી જવી છે, આ સાઈડ તમારે લેવાની.
હા હમ
આમ નિયમ છે ને હોય, આ ખુલેલો ભાગ જે હોય ને એનો ખુલેલો ભાગ એ જમણી સાઈડ રાખવાનો અને આ ડાબી સાઈડ રાખવાનો, અને આ સાપ હેઠે વહી જવી છે. અને પછી અહીં તમે આ અહીંયા લ્યો ને એટલે તમારે અસલ પરબારી જ ખુલી જાય એકદમ કાંઈ કા.
મને એક કઈ કામથી કંટાળો ન આવે, એક બાસકિયું ખોલવાથી એવો કંટાળો આવે ને, કારણ કે કોઈ રીતે ખુલે નહીં, જે કઈક ઈ નો સેટિંગ આવે ને એટલે એ બાસકી
નો આવે તો અમારી કે નો આવે, અને એમ કે ઈ બાજુથી ખોલીને તો લગભગ આમ મેળ આવી જાય એમ.
જો જો એ આવી લે આવે, જો એ ફટાફટ ખુલી જાય.
જાઓ નીકળી ગઈ એવી રીતે.
અને આપણે આ સુપરિયા લુગડા તો વર્ષો વર્ષ આજ 10 તો બગડીને વૈયા જાય, તૂટી જ જાય, એટલે કરાવવા જ પડે ને બાસકિયું સાચવવી જ પડે, ધોઈ ધોઈને મારિયા માથે મૂકતા જાય. હવે આજ મોડું, નકર તો ઉનાળે કરે છે, અત્યારે ઓણ મોડું થઈ ગયું છે.
આ બાજુ છે ને મેળ જ હોય જાવ.
હમ
પછી એમાં શું હોય, તમે આવડી આ બાસકીની સિલાઈ આ રહી, આ બાસકી એને આમ આમ રાખી હોય આમ, એટલે અહીંથી ન ખુલે, અહીંથી ગમે એમ કરો તો એ ન ખુલે, એ આ બાજુથી જ ખુલે, અહીંથી જ.
હમ
આ ભાગ આમ જ રાખવાનો, જાઓ ખુલેલો ભાગ આમ રાખવાનો.
તમારે ખાલી અડધી કલાકનું કામ છે, અડધી કલાક બેસી જાવ એટલે થઈ જાય કે નહીં બેહો? હાલો જવાબ દ્યો.
ખુલશે ત્યાં લગી ખોલશું, મૂકી દેવું.
મૂકવાની નથી, તો ખોલવાની જ છે. હું એમ તો થોડીક ઓછી કરાવીશ. જો તમારે ફટાફટ ખુલી ગઈ. જો આપણે દેવાંશી પપ્પાને 2-3 દિવસ થયા છે મેંગો લસ્સી પાઈ એને, તો આજ પાછા કે મને આજે બનાવી દે ને, કે મને પેટમાં આમ બળતરા જેવું થાય છે કે લસ્સી પીવું ને તો ઠંડક થઈ જાય.
પેટમાં જરીક એને અહક થઈ છે ને,
પાછું અહક તો કોઈ પાસે ઈલાજ છે જ નહીં, એને તો ડોક્ટરે હજી ઈલાજ નથી કરી શક્યો.
અહક ની દવા હે ને કોઈ પાસે ન હોય.
એટલે કદાચ આ લચ્છી પીવે ને કીધું અહક વયું જાય તો આપણે એ ઈલાજ કરી દઈ.
એટલે હું દહીં એકદમ ઠંડુ ને પીવામાં, એટલે કીધું એક બે ગ્લાસ બનાવી દે ને તો પી લઈ, એ બાને પીવાય મળે ને.
ઠંડુ હોય. હા, પી લ્યો જો. હા, એ તો સારું, તમે કયો તો હું કઈ મારી હાટું એક હાટું ન બનાવો, તમે કયો એટલે ભેગી હું મારે પીવા થાય.
એમાં કઈ ન ઘટે લસ્સીમાં જા.
હા, હવે ક્યારે બહારની લસ્સી તો પીવી જ નહીં. હજી ગ્લાસ લઈ લેજો પાછો, અને એક ગ્લાસ બા હાટું ભરીને રાખ દે.
હા, એ નથી પીતો.
દેવાંશ તો પીતો નથી.
અસલ બની, કઈ ન ઘટે.
બને ને આપણું ઘરનું દહીં હોય ચોખ્ખું ચોખ્ખું મલાઈ વાળું. ત્યારે તો આપણે વયસમાં હાવ પાણી ઘટી ગયું હતું કે ફૂલ ઝાડ પાઈને તો એક બેરલ પાણી જોઈએ ને એ ગરમી એટલી એટલી એટલે કે બે ટાઈમ ફૂલ ઝાડને પાઈને તો ફૂલ ઝાડ ટકે એમ હતા. એટલે આપણે એક છોડવો હોય ને એ રહી ગયો છે ફૂલ ઝાડનો. એટલે કીધું આ બધા હવે કઈ પાછા લીલા થાય એમ છે નહીં, ઉપાડી નાખીને એકને ફરતું મોટુંથી ખામણું કરાવીને હવે રાખી દે એટલે હાલે ને.
હો, કા કરશે એક
એટલે એકમાં આપણે છે ને ઓલો રોપ કર્યો છે પણ એ હજી વાર લાગશે એમાં ફૂલ આવતા ને
આ એકને ગમે ત્યાં પાણી મળી ગયું હોય કે જે કઈ હોય એ ખબર નથી, પણ એક રહી ગયું છે એમ.
એ રહી ગયું છે. ભોળિયાનાથની કૃપાથી આપણે શ્રાવણ મહિનામાં ફૂલનો વાંધો નહીં આવે, મારે ચડાવવામાં રહે, ભલે પાંચ પાંચ ફૂલ આવશે પણ આવશે એટલે હાલશે.
એ રહી ગયું,
નકર મને એ પ્રશ્ન હતો ફૂલનો.
એક રહી ગયું ગમે એની દયા ભોળિયાનાથની, નકર ખરેખર રહેવું જ ન જોઈએ.
હા, ભોળિયા આ બધાય હુકાઈ ગયા આટલા બધા, અને આ એક રહી ગયો ને ફૂલ ઝાડ ના આપને એમ થાય કે આમાં કઈ મૂળિયા ન હોય, અડીને ત્યાં ઉપડી જાય.
હા
બોલો,
હા, એમાં કઈ હોય જ નહીં,
હા ઉપર સરા જ હોય, એટલે આમાં પાણી તો જોઈ, ઉપરના જ મૂળિયા હોય, નીચે મૂળિયા જાજા જતા હોય ને તો પાણી ઓછું જોઈ.
ખીલા મૂળ હોય ને એ વસ્તુને પાણી ન જોઈએ.
અને આમાં તો આપણે જો ને બે ટાઈમ પાતા તોય એ રોજનું બેરલ પાણી ગળી જ લેવાનું હતું, એટલું પાણી જતું. હવે હરખું કરી નાખું, બે ત્રણ ડોલું પાણી રેડ નાખું, કા
મોટા ભીનું હોય પણ રેડી દે થોડુંક.
રેડી જ દઉં. એટલે જો આમાં ફૂલ આવે છે ઝીણા ઝીણા. હવે તો આ ઠંડુ વાતાવરણ સરસ થઈ ગયું ને એટલે મોટા મોટા ફૂલ આવશે. આમાં સાણ ને નાખી દેવાને એકને જ હાચવવાનું છે, હજી ઓલો રોપ તૈયાર ન થાય ત્યાં લગન.
હા,
જો વણેલા ગાંઠિયા જાહેરાત થઈ જ ખાવા હોય છે. હવે વરસાદ થાય ને એટલે ગાંઠિયા ને એવું ચાલુ થઈ જાય ગામમાં, એને બાઈને નાખી દેવું નદીમાં.
અને હવે જવા દે, નદીમાં જવા દે.
હા.